નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. આદિવાસી સમાજ પર અભદ્ર ટિપ્પણી બાબતે આદિવાસી સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ કરી જિલ્લા કલેક્ટર તેમજ એસપીને આવેદનપત્ર આપ્યું હતું. આદિવાસી સમાજ હોય કે દલિત સમાજ, જો કોઈ ઘોડી પર ચડે, મૂછો રાખે અથવા ગાડી લાવે તો જાતિ જાતિવાદી તત્વોના પેટમાં તેલ રેડાય છે. તેવો જ એક બનાવ ભરૂચથી સામે આવ્યો છે. ભરૂચ જિલ્લાના ખર્ચી ગામનો આદિવાસી યુવાન હેલિકોપ્ટર લઈને લગ્ન કરવા પહોંચ્યો હતો, જેનો વીડિયો ખૂબ જ વાયરલ થયો હતો. જે બાદ કેટલાક જાતિવાદી તત્વોના પેટમાં તેલ રેડાયું હતું. આ વીડિયો પર ચરોતરના જાતિવાદી માનસિકતા ધરાવતા યુવકે વિકૃત ટિપ્પણી કરી હતી, જેથી આદિવાસી સમાજમાં રોષ ફાટી નીકળ્યો હતો. આજ રોજ આદિવાસી સમાજના લોકો હાથમાં તીર કામટા સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું. સોશિયલ મીડિયામાં માતા, બહેનો, યુવા યુવતીઓ પર કરેલા અભદ્ર અને તુચ્છ ટિપ્પણી કરનાર લાલભાઈ નામના યુવક પર કાયદેસર કાર્યવાહી કરવાની માંગ કરી હતી.
પ્રશાસનની એક વિનંતી છે કે લાલભાઈ લુખ્ખાને હમણાં ને હમણાં લઈ આવે, નહીં તો અહીંથી અમે ગયા. આખું
મારે તો ભારત દેશના વડાપ્રધાન અને ભારત દેશના મહામહિમ રાષ્ટ્રપતિ, જે એક આદિવાસી પદ ધરાવે છે અને વડાપ્રધાન આપણા ગુજરાતના છે અને ગૃહમંત્રી પણ આપણા ગુજરાતના છે કેન્દ્રની અંદર, એમને અમે જણાવવા માંગીએ છીએ કે આદિવાસી સમાજ એ આદિ અનાદિ કાળથી વસનારો આ પૃથ્વી પર અને આદિવાસી સમાજ આ ભારતની અંદર વસનારો એ મૂળ માલિક છે. છતાં એને આજકાલના લોકો જે અભદ્ર ટિપ્પણી જે કરી છે, જે નડિયાદના છે લાલભાઈ, એમને અને એની આગળ પણ અહીં અંકલેશ્વરમાં એક પિન્ટુ કરીને બોલી ગયો છે, એ કચ્છનો પણ બોલી ગયો છે, એને કઈ પોલીસ કાર્યવાહી નથી કરતી. બાકી તો પોલીસ તંત્રને મારે કહેવા માંગુ છે કે તમે રાતોરાત આરોપીઓને પકડી લાવો છો બીજા કેસોની અંદર, જ્યારે આદિવાસી સમાજ પર જો આવી રીતે તમે બોલતા હોય ને એની પર કાર્યવાહી નહીં કરો તો એ ચલવી લેવામાં નહીં આવે. નહીં તો અમારો સમાજ આ ખુન્નસી સમાજ છે, શાંત સમાજ છે, પણ જ્યારે એ બહાર નીકળશે ને એ દિવસે તીરકામઠા ધારિયા બાલા લઈને નીકળશે, એ દિવસે આખો વિસ્તાર સુમસામ થઈ જશે. એ અમારો અમારી સંસ્કૃતિ અને પ્રકૃતિનું પ્રતીક છે, એ અમારા રોજગારી માટેના ઓજારો છે, અમારા ખોરાક માટેના ઓજારો હતા. કદાચ એ ઓજારો કદાચ કોઈના પર ચાલવા માટે નહીં થઈ જાય એ કાળજી સરકારે અને પોલીસ તંત્રએ રાખવાની. અને ખાસ કલેક્ટરશ્રીને અને અહીં ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને અમે આજે આજે અહીંથી આવેદન કરીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ કે આમની પર તાત્કાલિક કાર્યવાહી કરે ને જે બેને કીધું એ પ્રમાણે એમને તાત્કાલિક અહીં લાવીને એમને બધા પાસે માફી તો ઠીક છે, માફી માગવા લાયક એ માણસ છે જ નથી. એને વીડિયો પર માફી માંગે કે દુનિયામાં માફી માંગે, એ માફી કદી આપી શકાય એવું નથી. એટલે એને હાચવવાનું કામ તમે કરજો, જો નહીં લાવ્યા તો પછી અમે અમારું કામ અમે કરીશું.
મારું નામ યશવી પ્રતિક વસાવા ઉર્ફ રીટા અને આ મારા ફાધર છે રામજીભાઈ ત્રિભુવનભાઈ વસાવા.
તારીખ સોળ તારીખે મારી નાની બેન વૈશાલીના લગ્ન લગ્ન હતા, તો ખર્ચી ગામના સુખદેવભાઈ વસાવાએ અમારા ઘરે હેલિકોપ્ટરથી જાન લઈને આવેલા. એ બાર એ અમારે ખૂબ આનંદની બાબત છે કે અમારા આદિવાસી બી બહુ આગળ આવીને આજે આ કામ કર્યું છે, એટલે બધાને જ બહુ ખુશી થયેલી. પણ અમુક સમાજના તત્વોએ એટલું બધું ખરાબ કમેન્ટ કરેલી, બોલે તો ભરૂચ, પૂછે તો ભરૂચમાં કમેન્ટ કરેલી. એમાં એમને એવું લખેલું કે ભીલડાઓ બી હવે હેલિકોપ્ટરમાં ફરતા થઈ ગયા છે. તો મેં એને કમેન્ટ કરેલી કે ભાઈ, તારે બી ફરવું હોય તો તું બી ફર, તું બીજાનું કેમ આવું બોલે? તો એને મને અભદ્ર ભાષામાં બહુ જ ખરાબ ટિપ્પણી કરેલી છે, જે હું બધા વચ્ચે બોલી શકું તેમ નથી. અને એમને એવું કીધેલું કે ચરોતરમાં ખેત મજૂરી કરવા આવે તો તમારી બહેન, દીકરી અને યુવાનોને, અમારા યુવાનો એમને એવું કરે છે, એટલે તમે બિયારણ તો અમારું જ છે ને. અને એમને પોતે એવું કીધું કે હું મંદિર, મહાદેવના મંદિરનો પૂજારી છું. તો મારે એને એવું કેવું છે કે તું મહાદેવના મંદિરનો પૂજારી છે તો પાર્વતી માતા કોણ હતો? પાર્વતી માતા આદિવાસી ભીલ હતા, બરાબર? અને હર્ષ સંઘવીને જેવી રીતે તમે વરઘોડો કહેલો એવી રીતે વરઘોડો કાઢવો જ પડે. અને જ્યાં સુધી અહીંયા આવીને એને પોલીસ તંત્રને મારી નમ્ર વિનંતી છે કે અહીંયા આવીને એને ઘસેટીને ના લાવે અને મારે ને મારા સમાજ વચ્ચે માફી ના માંગે ત્યાં સુધી એને માફી મળશે નહીં. હવે સાહેબ તમને કઈ કહેવા માંગશે.